જસદણમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અનરાધાર વરસાદ પડ્યો, ઉપરવાસમાં પણ સારો એવો વરસાદ પડ્યો. તેના કારણે જસદણની જીવાદોરી સમાન સાત ગામને સિંચાઈ તેમજ જસદણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતો આ આલણસાગર ડેમ ઓવરફ્લો થતાં કાલ સાંજથી જ લોકો અહીંયા ઉમટી રહ્યા છે. અત્યારે તો બપોરનો સમય હોય, અહીંયા મેળા જેવું વાતાવરણ ઊભું થાય છે અને લોકોમાં ખૂબ આનંદની લાગણી છે અને ખેડૂતો પણ ખુશખુશાલ છે, કારણ કે હવે સાત ગામોને સિંચાઈ માટે ઉનાળામાં પણ પાણી નહીં ઘટે એ આ ડેમ ઓવરફ્લો થતાં. સવાસો વર્ષ જૂનો આ ડેમ છે. પ્રજાવત્સલ રાજવી આલા ખાચર બાપુએ ઓગણીસોની સાલમાં બનાવેલ અને આ તળાવ ક્યારેય તૂટે એમ નથી. એમાં સિંહો અને બકરાની જાત વાપરેલ છે અને ત્રાંબાના પતરામાં લખી આપેલું છે કે આ તળાવ ક્યારેય તૂટશે નહીં. જસદણ વિછિયાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની પણ મહેનત રંગ લાવી છે. આ તળાવની પાળી રિપેર કરાવી, અહીંયા નવી બંગલીઓ બનાવી. આ ઉપરાંત આ નવી પાળીમાં પથ્થરો ફિટ કરાવ્યા, જાડી ઝાખરા દૂર કરાવ્યા અને લાખો રૂપિયા મંજૂર કરી અને આલણ સાગર આલણ સાગર ડેમની બાજુમાં જ્યાં ઓગન છે ત્યાં એક સુંદર મજાનો બગીચો બનાવવામાં આવ્યો છે અને મકાન પણ બની રહ્યું છે. તે પણ મંત્રીશ્રીએ ગ્રાન્ટ ફાળવી અને અહીંયા લોકો ફરવા આવે તેવું એક સુંદર મજાનું ગાર્ડન પણ બનાવવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. આ તકે હું મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનો પણ ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. નજારો આવે.